મહેસાણામાં આંબેડકર બ્રિજમાં ફરી એકવાર ગાબડું પડ્યું છે. આંબેડકર બ્રિજ હવે વિવાદમાં આવ્યો છે. હલકી ગુણવત્તાના કામના કારણે તેમાં ફરી એકવાર ખાડા પડ્યા છે. બ્રિજમાં અત્યારે ગાબડું પડ્યું અને ચોમાસામાં પણ આ બ્રિજ બિસ્માર થઈ જાય છે. બ્રિજમાં મોટું ગાબડું પડતા અકસ્માતનો ભય રહેલો છે. ત્યારે હવે પોલીસ દ્વારા આ બ્રિજ ઉપરનો વાહન વ્યવહાર જે છે તે બંધ કરાયો છે.
આ બ્રિજ સિટીના બે મુખ્ય ધોરીમાર્ગને જોડતો રસ્તો છે. આજ આ વિસ્તારમાં નેશનલ હાઈવે જે બંધનું કામકાજ ચાલુ છે એના લીધે ભારે વાહનોની અવરજવર આ બ્રિજ ઉપર થવાના કારણે અને એક્સપેન્સ એક્સપાન્શન જોઈન્ટમાં બે બે જોઈન્ટ વચ્ચે થોડી ગેપ થઈ છે અને આ ગાબડું જે પડેલું છે એના લીધે આજે રોજ અમે આ બ્રિજને તાત્કાલિક બંધ કરી અને એની રિપેરિંગની કામગીરી તત્કાલ હાથ ધરી અને ટૂંક સમયમાં પૂર્ણ કરી દઈશું અને બ્રિજને પાછો અન્વયે અમે માન્ય કલેક્ટર સાહેબને જાહેરનામું આપવા માટે અરજી બી કરેલી છે.
આંબેડકર બ્રિજ છે ત્યાં આગળ મસ્ત મોટું ગાબડું પડ્યું છે. આંબેડકર બ્રિજ કહી શકાય કે તૂટી પડ્યો છે તેવી હાલતમાં જે છે આ બ્રિજ જે છે તે મોટી જે ગાબડું પડતા અત્યારે હાલમાં બંધ કરી દેવામાં આવ્યો છે. વિરોધ પક્ષના નેતા આપણી સાથે છે, તેમની સાથે વાત કરીશું. કમલેશભાઈ, વારે વારે આ બ્રિજ જે છે તેને થીગડા મારવામાં આવે છે. આ બ્રિજને અગાઉ બે વખત તોડી પાડવા માટેની પણ રજૂઆત કરવામાં આવી છે, હજુ સુધી કોઈ નિરાકરણ આવ્યું નથી અને આટલું મોટું ગાબડું સદનસીબે કોઈ જાનહાનિ નથી થઈ.
મહેસાણાની મધ્યમાં આવેલો આ આંબેડકર બ્રિજ જ્યારથી બન્યો છે ત્યારથી વિવાદમાં રહેલો છે. આ બ્રિજનું બાંધકામ શરૂઆતથી જ એ પ્રકારનું કરવામાં આવેલું છે કે જાનહાની થવાની પૂરી શક્યતા છે. વારંવાર આ બાબતે ભૂતકાળમાં કાર્યપાલક ઇજનેરશ્રી હોય કે જે તે તંત્ર હોય તેને વારંવાર આ બાબતે રજૂઆત કરવામાં આવેલી છે, પણ કોઈ ઠોસ પ્રકારનું આની અંદર રિપેરિંગ કામ કરવામાં આવેલું, ફક્ત થાગડ થીગડ કરવામાં આવેલા છે.
પણ એક બ્રિજ તૂટી પડ્યો હતો આરએમબી દ્વારા જે બનાવવામાં આવ્યો હતો. આજે પણ આ જે બ્રિજ છે તે તૂટી પડે છે. વારે વારે આવા બ્રિજો તૂટી પડે છે, તેની ગુણવત્તા ઉપર મોટો સવાલ ઉભો થાય છે.
સો ટકા સાચી વાત કે આનું બ્રિજની ગુણવત્તાનું કોઈ ટેસ્ટિંગ કરવામાં આવતું નથી, કોઈ પણ જાતનું મટીરિયલ કયા પ્રકારનું વાપર્યું છે એ દેખવામાં આવતું નથી. બ્રિજના બન્યાના થોડા સમયની અંદર જ આરએનબી વિભાગે બનાવ્યું હોય, કોન્ટ્રાક્ટરના મેળાપીપળાના કારણે જ આવું શક્ય બને છે. કોન્ટ્રાક્ટર અને વિભાગ અને મંત્રીશ્રી લેવલે હું તો કહું છું કે સરકારી લેવલે પણ આની અંદર મોટો મોટો ભ્રષ્ટાચાર રહેલો છે, તેના કારણે જ આવું બની રહેલ છે.
વારે વારે જ્યારે બે વખત રજૂઆત કરવામાં આવી, બે વખત આ બ્રિજ જે છે તે તેનું સમારકામ જે છે તે કરવા માટે તેને કરવા માટે જાહેરાતો કરવામાં આવી, પરંતુ ન કરતા સદનસીબે કોઈની જાનહાનિ નથી થઈ, પરંતુ ચોક્કસ એ વાત છે કે મસ્ત મોટું ગાબડું જે પડ્યું છે, કોઈક ના કોઈક આ અકસ્માતનો ભોગ જે છે તે બન્યો હોત. Payal, Sandesh news, Mehsana.